નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. ગોઠડા વિકાસ વિદ્યાલય ખાતે શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવાયો. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ગોઠડા ખાતે આવેલા મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ગોઠડા વિકાસ વિદ્યાલય ખાતે પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ જીપીસીના અધિકારી જે એમ મહિડાની ઉપસ્થિતિમાં ઉજવાયો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી અને પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી. ઉપસ્થિત મહેમાનોનું શાલ ઓઢાડી પુસ્તક આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું. આ પ્રસંગે જે એમ મહિડાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. મહેમાનો અને આચાર્ય અને શાળા પરિવાર, ટ્રસ્ટી મંડળ તથા વાલીઓના વરદ હસ્તે શાળાના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા હતા અને આભાર વિધિ સાથે કાર્યક્રમનું સમાપન કરી મહેમાનો દ્વારા શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં શાળાના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓ તથા વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહ અને હર્ષોલ્લાસપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રસંગે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારી જે એમ મહિડા અને લાયઝન અધિકારી વિભાકર વ્યાસ તથા આચાર્ય આરસી રાણા, મંડળના ટ્રસ્ટીઓ તેમજ આરોગ્ય ખાતાના કર્મચારીઓની ઉપસ્થિતિમાં ધોરણ નવ અને ધોરણ અગિયારના વિદ્યાર્થીઓને પ્રવેશ કીટ આપી પ્રવેશ આપવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે AASHA GUJARATI NEWS, Savli.
વિદ્યાલય ગોઠડા ખાતે કન્યા કેળવણી અને શાળા મહોત્સવ પ્રવેશ ઉત્સવનો બે હજાર ચોવીસ પચીસમાં જીપીસીબીના અધિકારી શ્રી જે એમ મહિડા સાહેબ તથા લાયઝન વિભાકર વ્યાસ સાહેબની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ધોરણ નવમાં એકાણું વિદ્યાર્થીઓ તથા ધોરણ અગિયારમાં આડત્રીસ વિદ્યાર્થીઓનો નવો પ્રવેશ આપી આવકારવામાં આવ્યા. સમગ્ર સંચાલન શાળા પરિવાર, ગોઠડા મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટના સભ્યોશ્રી અને ગામજનોએ ઉપસ્થિત રહી અને કાર્યક્રમને સફળ રહ્યો છે.